નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી, મનપાની આંગણવાડી લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. કોન્ટ્રાક્ટર મંત્રીના નજીકના સગા હોવાનો ઘટસ્ફોટ જોવા મળી રહ્યો છે. રાજકોટની મનપાની આંગણવાડીમાં પશુ પણ ના આરોગે તેવા બાળકોને આહાર અપાય. દૂધીના ઢીબડાને બદલે લાપસી અપાઈ, તે પણ ગઠ્ઠા જામી ગયા હોય તેવી. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરની ત્રણસો ને ચોસઠ આંગણવાડીના ચૌદ હજાર નવસો ને પંચોતેર નાના ભૂલકાઓને પૌષ્ટિક આહાર તરીકે સવારમાં ગરમા ગરમ વિતરણ કરવામાં આવતા નાસ્તા માટે ગણેશ મહિલા ગૃહ ઉદ્યોગ સરકારી માટે લિમિટેડને રસોડાની જવાબદારી સોંપી છે. રિયાલિટી ચેક કરવામાં આવતા નાના બાળકોને પીરસવામાં આવતા નાસ્તો પશુઓ પણ ના ખાય તેવો હોવાનું જાણવા મળ્યું છે. તે દરમિયાન નાના બાળકોને દૈનિક આપવામાં આવતા પૌષ્ટિક નાસ્તાના રસોડાનું કોન્ટ્રાક્ટર મંત્રીના નજીકના સગાનો હોવાનો ઘટસ્ફોટ થયો છે. આથી વર્ષ બે હજાર વીસમાં મહાપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ કોઈપણ જાતના ટેન્ડર વગર આ કોન્ટ્રાક્ટ ફાળવ્યો હોવાની વિગત સપાટી ઉપર આવી છે. સામાન્ય રીતે નિયમ મુજબ પાંચ લાખથી વધુના ટેન્ડર માટે જેમ એપ્લાય થવું ફરજિયાત છે, પરંતુ આ કિસ્સામાં આવી કોઈ પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી ના હોવાની વિગત ચર્ચાઈ રહી છે. શુક્રવારે નાના બાળકોને સરકારના નિયમ મુજબ દૂધીના ઢેબરા, સરગવાના પાન સાથે અને વઘારેલા ચણા આપવાના હતા. તેના બદલે કોન્ટ્રાક્ટરે પશુઓ પણ ના ખાય તેવી લાપસી બનાવી હતી. તેમાં મોટા પાણા જેવા ગઠ્ઠા પણ જામી ગયા હતા. તો રાજકારણમાં જ બધા પરિચિત જ નીકળે તેવું મનહરભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ધન્યવાદ.